સમાચારોમાં હવે આગળ આપણે વાત કરીએ તો સરકાર દ્વારા તાજેતરમાં પરિપત્ર જાહેર કરી અને નોંધણી ન કરવા માટે હમણાં હાલમાં જે પાલનપુરમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, ત્યારે આ જે તાજેતરમાં જે પરિપત્ર જાહેર કરી અને નોંધણી ન થયેલી હોય તેની દૂધ મંડળીઓનું દૂધ ન સ્વીકારવા માટે પરિપત્ર કરવામાં આવ્યો છે, જેને લઈને બનાસકાંઠાની દૂધ મંડળીઓના સંચાલકો palanpur collector કચેરી ખાતે દોડી આવી અને કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી કે ગામની બેન જે જે દીકરીઓને દૂધ ભરવા માટે દૂર દૂર સુધી જવું પડતું હોય છે, જેને લઈ સરકાર દ્વારા જે આ નિર્ણય કરવામાં આવ્યો છે તે પાછો ખેંચવામાં આવે, નહીં તો આગામી દિવસોમાં મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવામાં આવશે. અને આજરોજ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી તેમની માંગણીઓ રજૂ કરવામાં આવી હતી.
જે મંડળીઓ છે એ સરકારશ્રીના પરિપત્રક મુજબ જે દૂધ ભરવાની ના પાડવામાં આવી છે અમને બનાસ ડેરી તરફથી, એ તાત્કાલિક યુદ્ધના ધોરણે દૂધ ભરવાનું ચાલુ રાખે અને યથા પરિસ્થિતિ એ ચાલુ રાખે, અમને કોઈ વાંધો નથી. સરકારશ્રીનું એ ઓડિટ કરાવે કે સરકારશ્રીના પરિપત્રક મુજબ અમને રજીસ્ટર કરી આપે, એમાં અમને કોઈ વાંધો નથી. સરકારના જે આદેશનું અમે પણ પાલન કરવા માટે તૈયાર છીએ, પણ તમે અમારી મંડળીનું દૂધ સ્વીકારવાનું શા માટે ના ના પાડો છો? જ્યારે બનાસ ડેરી પણ અમે ધક્કા ખાતા હતા કે રજિસ્ટ્રાર પણ ધક્કા ખાતા હતા, એ વખતે રજિસ્ટ્રાર એમ કહેતા હતા કે ભાઈ, રજિસ્ટ્રાર સાહેબ છે એમ કહેતા હતા કે ભાઈ હાલ પરિપત્ર અને અમારા પણ કોઈ જીઆર આવેલો નથી, એટલે અમે ધક્કા ખાઈ ખાઈને દસ દસ પંદર પંદર વર્ષથી પણ થાકી ગયા હતા. તો એના માટે સરકારશ્રીને કોઈક નિર્ણય તો લેવા પડે ને. તો અમને આ પશુપાલકોનો અમે શું ગુનો કર્યો છે તો અમારા મરવા વારો આવ્યો? તો અમારા મરવા વારો આવે એના કરતાં તમે સરકારના માણસો અમારો કોઈક રસ્તો કાઢો. તમે સરકારમાં અમે તમારા સાથી છીએ અને અમારો જો વ્યવસ્થિત નિર્ણય નહીં નીકળે તો આના પાછળ પણ મોટી પરિસ્થિતિ સર્જાય એવું સમસ્યા છે. અમારી બાઈ બુન બેટી બબે ત્રણ કિલોમીટર થોડું દૂધ.
નાળા મુજાહિદપુરા સૂચિત મંડળી ચેરમેન. કેન્દ્ર સરકારના આદેશ પ્રમાણે સૂચિત મંડળીઓનું દૂધ સ્વીકારવામાં આવતું નથી અને સરકારનો આદેશ છે કે રજિસ્ટર મંડળીઓ કરેલી હોય તેમનું દૂધ સ્વીકારવામાં આવશે. પરંતુ જ્યારે પરથીભાઈ એ ચેરમેન હતા ત્યારે તેના શાસનની અંદર અમે બે હજાર પાંચની અંદર અમારી મંડળી ચાલુ કરેલી હતી અને આજે મંડળીનું મકાન મકાન મંડળીનું પ્લોટ લીધેલો, મકાન બનાવ્યું અને મકાન બનાવ્યા પછી ઉપર સોલાર કરેલું છે અને જનરેટર ટોટલી વસાવી લીધું છે અને એક કરોડ રૂપિયાનો ખર્ચો કરેલો છે. અને હવે આ દૂધ મંડળી સ્વીકારવાનું ના પાડે છે ત્યારે કુલ ટોટલ એ મંડળીઓ લગભગ બસો ને ચાલીસ મંડળીઓનું કેન્દ્ર સરકારે દૂધ સ્વીકારવાનું ના પાડેલ છે.
અમારી સૂચિત મિલ્ક કલેક્શન સેન્ટર gujarat સરકારે અને બનાસ ડેરીએ અમને લેખિત તો કીધું નથી, પણ મૌખિક રીતે ત્રીસ છથી બંધ કરવાની છે અમારી મંડળી. એટલે અમારી મંડળી હાલથી આજથી લગભગ દસ વર્ષથી ચાલે છે ને gujarat સરકારનો બનાસ ડેરી કે gujarat સરકારનો એવો કાયદો છે આવ્યો છે કે તે જે રજિસ્ટર મંડળી હોય તેનું જ દૂધ સ્વીકારવામાં આવશે અને જે મંડળી રજિસ્ટર ના હોય તેનું દૂધ સ્વીકારવામાં ત્રીસ છથી આવશે નહીં. તો અમારી આ ત્રીસ દસ વર્ષની મંડળી છે, એમાં અમે લગભગ સિત્તેરથી એંસી લાખ રૂપિયા ખર્ચો કરી લીધો છે. અને મહિલાઓ મહિલાઓ માટે અમે મહિલાઓ નજીકમાં સેન્ટર મળે તો અમે મહિલાઓ સુરક્ષિત રીતે દૂધ ભરાવી શકે તે માટે અમે સૂચિત કલેક્શન સેન્ટર લીધેલું છે. અને હવે ગુજરાત સરકાર એમ કહે છે કે સૂચિત મંડળીઓ બંધ કરી દો, તો અમારી બહુ બેટીઓ શેઠે દૂધ ભરાવવા માટે જાય છે તો તેમની સલામતી પછી રહેતી નથી. અને જો બનાસ ડેરી તો એમ કહે છે કે અમે તો ગુજરાત સરકારનો કાયદો છે એટલે એમાં અમે કશું કરી શકતા નથી. અને અમારે નવ વર્ષથી મંડળી ચાલુ છે, છતાં પણ અમારી મંડળી હજી રજિસ્ટ્રેશન કરવામાં આવી નથી.